અગાઉના જમાનામાં જેટલી માર્કેટમાં વેચાતી હતી એના કરતાં અત્યારે ક્વોન્ટિટીમાં કેટલો તફાવત છે? વેચાણમાં અત્યારે શું ફેરફાર? તમે લોકો પ્લીઝ, અમારી એક રિક્વેસ્ટ છે કે સાયકલને લુપ્ત થવા દેવાની નથી. આપણે આપણે ભલે ગમે તેવી પરિસ્થિતિમાં જીવતા હોય, આપણે આપણી પાસે કદાચ કરોડો રૂપિયાની કાર પણ હોય, લાખો રૂપિયાની બાઇક પણ હોય, પણ સાયકલ એ સાયકલ છે. એ સાયકલ ચલાવવાથી આપણું સ્વાસ્થ્ય પણ સારું રહે છે અને જે એક લુપ્ત થતી પરંપરા છે એને આપણે બચાવી શકીએ છીએ. તો સાયકલમાં શું મળે આપણે એમ?
સાયકલમાં આપણે આપણા શોરૂમ ઉપર આપણે આ ફેસિલિટી રાખી છે કે સાયકલમાં બાઇકની જેવી સર્વિસ આપવાની, કે સાયકલ તમે સાઠ દિવસ થાય એટલે સર્વિસમાં મૂકી જાઓ, તમારી A to Z cycle check થઈ જશે, વોશિંગ થઈ જશે અને આખું ઓઇલ પાણી થઈ જશે, કમ્પ્લીટ ચેક થઈ જશે, એ ફ્રી ઓફમાં, કોઈ બી સાયકલ સાથે સર્વિસ ફ્રી ઓફમાં.
હમ બરોબર છે. હા હા બરોબર છે. હમ બરોબર છે.
હમ
દોસ્તો, તો આપણે બાઇક લેતા હોઈએ છીએ એમાં સર્વિસ મળતી હોય છે, તમે સાયકલ લ્યો છો તો પણ તમને સર્વિસ મળે છે.
ત્રણેય વસ્તુ છે, એટલે ટૂંકમાં એ ટુ ઝેડ બધી જ સ્પોર્ટ વસ્તુ, ટોયઝની વસ્તુ અને સાયકલની વસ્તુ બધું જ મળી જાય.
ઓકે, સ્પોર્ટ્સમાં તમામ વસ્તુ આપણે ક્રિકેટ કીટથી લઈને
હા, સ્પોર્ટમાં ક્રિકેટ ક્રિકેટ લઈ લઈને વોલીબોલ, ફૂટબોલની કીટ બધું જ મળી જશે.
અમે અંધ છીએ તો શું છે દોસ્તો, અમે આપને દુનિયા બતાવીએ છીએ. Morbi Star યુટ્યુબ ચેનલની અંદર કેમેરામેન હસમુખ વાળા સાથે હું હાતિમ રંગવાલા આપને welcome કરું છું. દોસ્તો, આપ જેમ જાણો છો કે અમે અવનવી જગ્યાઓના વિડીયો હંમેશા આપના માટે લઈને આવતા હોઈએ છીએ. તો આજનો આપણો એક વિશેષ વ્લોગ બનવા જઈ રહ્યો છે. આપણા દેશની અંદર અત્યારે ઘણી બધી પ્રગતિ થઈ ગઈ છે, ઘણી બધી તરક્કી થઈ ગઈ છે, પણ એમાં આપણે કંઈક વસ્તુ પાછળ છોડતા પણ જાય છીએ. ખરેખર એને છોડવી ન જોઈએ અને એ આપણી સ્વાસ્થ્ય માટે પણ સારી વાત છે, એને આપણે કન્ટિન્યુ કરવી જોઈએ. સવારે થોડી વાર તો થોડી વાર પણ આપણે એનો ઉપયોગ કરી આપણા શરીરને પણ તંદુરસ્ત રાખવા માટે એ જરૂરી છે. એટલે હું અત્યારે દોસ્તો આપણી સાથે સાયકલની વાત કરવા જઈ રહ્યો છું. અગાઉ આપણે સ્પેશિયલ એના માટે ગીતો બનતા કે સાયકલ મારી સરરર જાય, ટિંગ ટિંગ ટોકરી વગાડતી જાય. તો આ બધું હવે ધીમે ધીમે લુપ્ત થાય છે, સાયકલ પણ ધીમે ધીમે લુપ્ત થાય છે. એવા સમયની અંદર આજે અમે આપને મોરબીમાં દ્વારકાધીશ સાયકલની મુલાકાત અર્થે આજે લાવ્યા છીએ. આપણે નવા બસ સ્ટેન્ડ પાસે જે સરદાર પટેલ સાહેબનું સ્ટેચ્યુ છે, ત્યાંથી રવાપર રોડ ઉપર જવાનો જે રસ્તો આવે છે, સ્વચ્છતા રોડ જેને કહેવામાં આવે છે, ત્યાં આ દ્વારકાધીશ સાયકલ સ્ટોર આવેલો છે. ત્યાંની આજે અમે ખાસ આપને મુલાકાત કરાવીએ છીએ. સાયકલ અત્યારે હાલ શું પરિસ્થિતિમાં છે? અગાઉના જમાનામાં સાયકલનો એક ટ્રેન્ડ હતો, તો અત્યારે જે સાયકલ છે એ કઈ સ્થિતિમાં છે ને અત્યારે એ બિઝનેસ છે એ કઈ રીતે ચાલે છે ને અત્યારે પબ્લિકની ડિમાન્ડ સાયકલ ઉપર કેવી છે, સાયકલની સાથે સાથે બીજું સ્ટોરની અંદર શું શું વસ્તુઓ અહીંયા અવેલેબલ છે, તમામ પ્રકારની માહિતી આજે અમે આપના સુધી પહોંચાડવાના છીએ. બ્લોગ આખે આખો જોશો, સ્કીપ નહીં કરતા. અમારી ચેનલ ઉપર નવા હો ને આપે હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પહેલાં જ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરશો, અમને સપોર્ટ આપશો. આવો આપણે સૌ સાથે મળી દ્વારકાધીશ સાયકલ સ્ટોરની મુલાકાત કરીએ. દોસ્તો, તો અત્યારે આપણે દ્વારકાધીશ સાયકલ સ્ટોરની અંદર આવી ગયા છીએ અને સાયકલ વિશે આપણે તમામ પ્રકારની જે માહિતી છે એ તમારા બધા સુધી પહોંચાડવાની છે. અને દુકાનના જે ઓનર છે દર્શનભાઈ, એ મારી સાથે અત્યારે જોડાઈ ગયા છે, તો આપણે એમની સાથે વાતચીત કરીએ. દર્શનભાઈ નમસ્કાર, મોરબી સ્ટારમાં તમારું સ્વાગત છે.
નમસ્કાર. ઓકે,
હવે દર્શનભાઈ, સાયકલ અત્યારે એક એવી વસ્તુ આમ ગણાય છે કે જે ખરેખર લુપ્ત થતી જાય છે.
થાય છે
અગાઉના જમાનામાં જેટલી આપણે સાયકલ જોવા મળતી, હવે એટલી અત્યારે રસ્તા ઉપર આપણે સાયકલ જોવા મળતી નથી.
એટલે અત્યારે.
તો તમે આ સાયકલ લાઈન સાથે જોડાયેલા છો, સાયકલ વિશે પહેલાં તો તમારો અનુભવ કેવો છે?
હા, સાયકલ વિશેનો અનુભવ તો મારો આજે હું આ લાઈનમાં બાવીસ વર્ષથી જોડાયેલો છું.
ઓકે,
મારા અગિયાર વર્ષનો હું જ્યારથી હતો ત્યારથી હું આ સાયકલ રિપેર કરી અને સાયકલ ચલાવીને બધું આ બધું નોલેજ આપણે પોતે જ ભેગું કર્યું છે અને રિપેરિંગ કરવું અને વેચાણ કરવું બધું આપણે જાણીએ છીએ.
બરોબર છે, બરોબર છે, રાઈટ. હવે સાયકલ અગાઉના જમાનામાં જેટલી માર્કેટમાં વેચાતી હતી એના કરતાં અત્યારે ક્વોન્ટિટીમાં કેટલો તફાવત છે?
હમ
વેચાણમાં અત્યારે શું ફેરફાર ને?
અગાઉના ટાઈમમાં તો મોટા સાયકલિંગ એટલું કરતા અને છોકરાઓ માટે ચાલતું, પણ અત્યારે હવે ઓનલી છોકરાઓ માટે જ ચાલે છે.
હા,
મોટાઓએ સાયકલ હાવ બંધ જ કરી દીધું છે ચલાવવાનું, એટલે ઘણો એવો ડિફરન્સ આવી ગયો છે.
ઓકે,
એટલે છોકરાઓ માટે તો શું છે કે જનરલી મોસ્ટ ઓફ બાઇક આપવા માંડે છે. સાયકલ આજે છોકરું પંદર વર્ષ સત્તર વર્ષનું થાય એટલે બાઇક આપી દે છે.
હા, રાઈટ,
બાકી સાયકલ જ્યાં લગી ચલાવતા જ્યારે આગળના ટાઈમમાં તો એટલું સ્વાસ્થ્ય સારું રહેતું, બરોબર છે.
બરોબર છે.
એટલે અત્યારે સાયકલિંગ ઓછું થતું જાય છે, સ્વાસ્થ્ય ખરાબ થતું જાય છે. આમે
તો દોસ્તો, ખરેખર આપણે સવારે એક કલાક છેવટે પણ સાયકલિંગ કરવી જોઈએ, સાયકલ ચલાવવી જોઈએ અને સાયકલને જીવંત રાખવા માટે ઘણા બધા પ્રયત્નો પણ થાય છે દોસ્તો.
સાયકલ ચલાવવી જોઈએ.
તો તમે લોકો પ્લીઝ, અમારી એક રિક્વેસ્ટ છે કે સાયકલને લુપ્ત થવા દેવાની નથી. આપણે આપણે ભલે ગમે તેવી પરિસ્થિતિમાં જીવતા હોય, આપણે આપણી પાસે કદાચ કરોડો રૂપિયાની કાર પણ હોય, લાખો રૂપિયાની બાઇક પણ હોય, પણ સાયકલ એ સાયકલ છે. એ સાયકલ ચલાવવાથી આપણું સ્વાસ્થ્ય પણ સારું રહે છે અને જે લુપ્ત થતી પરંપરા છે એને આપણે બચાવી શકીએ છીએ. જો આપણે ખાલી સવારે એક કલાક પણ સાયકલ ચલાવીએ તો પણ આપણે ઘણો બધો ફાયદો આપણા શરીરને આપી શકીએ છીએ અને આ સાયકલને આપણે લુપ્ત થવા માટે રોકી પણ શકીએ છીએ. દર્શનભાઈ, અત્યારે આપણી પાસે કઈ કઈ કંપનીની સાયકલો અવેલેબલ?
મારી પાસે તો વીસ બ્રાન્ડનું કામ છે, એમાં ઘણી બધી છે.
ઓકે.
હીરો છે, પછી ક્રોસ છે, સનક્રોસ, રેલે, પછી ફેવરોન, ટોરેન્ટો, સ્નેલ, કિસ્ટો, એટલે ઘણી બધી બ્રાન્ડ છે મારી પાસે.
ઓહો ઓ
તો એક જ જગ્યા ઉપર આપણે રાખી દઈએ.
દોસ્તો, વીસ કંપનીની સાયકલો અત્યારે એક જ જગ્યા ઉપર તમને અહીંયા અવેલેબલ છે. અમે તમને વિડીયોના માધ્યમથી બતાવશું પણ ખરા દોસ્તો. તો આમાં આ જે અત્યારે જેમ આપણે બીજી બધી વાહન લઈ છીએ આપણે, તો એમાં બધી ગેરંટી વોરંટી આવતી હોય છે, સર્વિસિંગ આવતી હોય છે, તો સાયકલમાં શું મળે આપણે એમ?
સાયકલમાં આપણે આપણા શોરૂમ ઉપર આપણે આ ફેસિલિટી રાખી છે કે સાયકલમાં બાઇકની જેવી સર્વિસ આપવાની, કે સાયકલ તમે સાઠ દિવસ થાય એટલે સર્વિસમાં મૂકી જાઓ, તમારી A to Z cycle check થઈ જશે, વોશિંગ થઈ જશે અને આખું ઓઇલ પાણી થઈ જશે, કમ્પ્લીટ ચેક થઈ જશે, એ ફ્રી ઓફમાં, કોઈ બી સાયકલ સાથે સર્વિસ ફ્રી ઓફમાં હમ
હમ બરોબર છે. હા હા બરોબર છે. હમ બરોબર છે. દોસ્તો, તો આપણે બાઇક લેતા હોઈએ છીએ એમાં સર્વિસ મળતી હોય છે, તમે સાયકલ લ્યો છો તો પણ તમને સર્વિસ મળે છે. કોઈ પણ પ્રકારનું સ્પેર પાર્ટ જો તમારે બદલાવવાનું થાય તો એનો જ તમારે ચાર્જ આપવાનો છે.
આપવાનું
બાકી સર્વિસ છે એ હંડ્રેડ પર્સન્ટ ફ્રી ઓફ અહીંયા તમને આપવામાં આવે છે.
મળી રહેશે.
સાયકલિંગની સાથે સાથે આપણે બીજું શું અહીંયા રાખીએ છીએ આપણે?
મારી પાસે સાયકલ, ટોયઝ અને સ્પોર્ટ આઇટમ ત્રણેય વસ્તુ છે. એટલે ટૂંકમાં એ ટુ ઝેડ બધી જ સ્પોર્ટ વસ્તુ, ટોયઝની વસ્તુ અને સાયકલની વસ્તુ બધું જ મળી રહેશે.
ઓકે, સ્પોર્ટ્સમાં તમામ વસ્તુ આપણે ક્રિકેટ કીટથી લઈને.
હા, સ્પોર્ટમાં ક્રિકેટ ક્રિકેટ લઈ લઈને વોલીબોલ, ફૂટબોલની કીટ બધું જ મળી જશે.
તો દોસ્તો, આ પણ એક એક જ જગ્યા ઉપરથી આપણે તમામ વસ્તુ, જો તમે સ્પોર્ટ્સના પણ શોખીન છો તો તમારે ક્રિકેટથી લઈને કોઈ પણ પ્રકારની ગેમ્સ હોય એના તમામ જે બધા ઇન્સ્ટ્રુમેન્ટ છે એ તમને અહીંયા મળી રહેશે દોસ્તો.
હમ
આખી કીટ જ તમને અહીંયા મળી રહેશે દોસ્તો. તો આજે માનો કે સાયકલ આપણે લીધા પછી કોઈ સ્પેર પાર્ટ એના ખરાબ થયા, કોઈ સ્પેર પાર્ટ ગયા, અત્યારે જે બધા બેટરીવાળા ડિવાઇસ આવે છે તો એમાં માનો કે આપણે બાળકો માટે વસ્તુની ખરીદી કરી હોય, પછી કોઈ એમાં પ્રોબ્લેમ પડ્યો તો એના સ્પેર પાર્ટ?
આવે છે, હા હા, તો આપણી પાસે થઈ જશે. આપણી પાસે બધા બધી સાયકલના ઓલ ઓવર કોઈ પણ બ્રાન્ડની સાયકલ હોય એના સ્પેર પાર્ટ મળી જશે, રિપેરિંગ થઈ જશે, બધું અહીંયા અવેલેબલ છે.
દોસ્તો, એ કોઈ ચિંતા નથી કે સાયકલ લેશું તો હવે સ્પેર પાર્ટ મળતા નથી, તો તમારે આ ચિંતામાંથી પણ તમે મુક્ત છો. દ્વારકાધીશ સાયકલની અંદર તમે આવશો અહીંયા એટલે સ્પેર પાર્ટથી માંડીને તમામ પ્રકારની કોઈ પણ તમારી સાયકલમાં ખામી હશે એ ખામી અહીંયા દૂર કરી દેવામાં આવશે. આપણે દુકાનનો સમય કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી દર્શનભાઈ?
આપણે દુકાનનો સમય છે સવારે નવ વાગ્યાથી સાંજના નવ વાગ્યા લગીનો.
દોસ્તો, સવારે નવ વાગ્યાથી લઈ અને રાત્રિના નવ વાગ્યા સુધી શોપ છે એ અહીંયા ઓપન હોય છે. તમે તમારા સમયની અનુકૂળતા મુજબ, સન્ડે પણ દોસ્તો ખુલ્લું હોય છે.
સન્ડે પણ ક્લોઝ નથી હોતું.
તો આ જે વેપારીઓ છે એના માટે એક સારામાં સારો ઓપ્શન છે કે આડા દિવસે નથી નીકળી શકતા તો રવિવારે અહીંયા આવી અને એના બાળક માટે કે એના ખુદના માટે અહીંયા સાયકલની જે ખરીદી છે એ કરી શકે છે દોસ્તો.
હા, આવશે.
તો તમે દ્વારકાધીશ સાયકલની મુલાકાત ચોક્કસ કરજો. નવા બસ સ્ટેન્ડ સરદાર પટેલ સાહેબનું જે સ્ટેચ્યુ છે ત્યાંથી રવાપર રોડ ઉપર જવા માટેનો જે રસ્તો છે ત્યાં સ્વચ્છતા રોડ ઉપર દ્વારકાધીશ સાયકલ આવેલી છે. દર્શનભાઈનો મોબાઈલ નંબર હું તમને ડિસ્ક્રિપ્શનમાં જણાવી દઈશ. અને આ જે લુપ્ત થતી પરંપરા છે સાયકલની, એને જાળવવા માટે આપણે સૌએ થોડી કમર કસવાની જરૂર છે. થોડું થોડું સાયકલિંગ કરશું તો પણ સાયકલ છે એ જીવતી આપણા વચ્ચે રહેશે દોસ્તો. અને આપણે બધાની નૈતિક જવાબદારી પણ બને છે કે આપણે સાયકલને જીવતી રાખીએ દોસ્તો. એના માટે ઘણી બધી જે સંસ્થાઓ છે એ પણ પ્રયત્ન કરતી હોય છે કે સાયકલ છે એ લુપ્ત ન થાય. સાયકલની રેસ પણ કરતા હોય છે, સાયકલો ફન પણ કરતા હોય છે ઘણા લોકો, જેથી કરીને આ સાયકલ છે એ હંમેશા જીવિત રહે દોસ્તો. તો આવો આપણે સૌ સાથે મળી અહીંયાની જે આખી શોપ છે એની વિઝિટ કરીએ અને દર્શનભાઈ પાસેથી આપણે માહિતી પણ મેળવતા જઈએ કે આ અત્યારે લેટેસ્ટમાં ટ્રેન્ડમાં અત્યારે દર્શનભાઈ શું ચાલે સાયકલમાં?
હા, લેટેસ્ટમાં અત્યારે ગેરવાળી સાયકલ આવે છે, એ તમને હું બતાવું છું, આવી જાઉં.
ઓકે, આવો આપણે દોસ્તો વિઝિટ કરીએ. આવો આપણે જોઈએ આખો જે શોરૂમ છે સાયકલનો, આપણે એની દર્શનભાઈ સાથે આપણે મુલાકાત કરીએ.
જો આ બધી અત્યારે ગેરવાળી સાયકલ છે. અત્યારની આ લેટેસ્ટમાં લેટેસ્ટ વસ્તુ છે, આ બધી ગેરવાળી સાયકલ.
દોસ્તો, પહેલાં તો આપણે શું છે કે પેડલવાળી સાયકલો આવતી, હવે સમય ફેર્યો એટલે સાયકલમાં પણ ફેરફાર આવ્યા છે. તો આ ગેરવાળી સાયકલ છે એ તમને અહીંયા નજરે ચડે છે અત્યારે. એની કિંમત અરાઉન્ડેબલ કેટલી હોય દર્શનભાઈ?
ગેરવાળી સાયકલ કમસે કમ નવ દસ હજાર રૂપિયાથી સ્ટાર્ટ થઈ અને પછી કસ્ટમરની રેન્જ પ્રમાણે પચાસ હજાર સાઠ હજાર સુધીના આપણી પાસે છે અવેલેબલ.
એટલે દોસ્તો, જો આમાં પણ તમારી પાસે સારામાં સારો ઓપ્શન છે. તમે એવું નથી કે બાઇક લ્યો તો જ તમારો વટ પડે, તમે સાયકલ લ્યો તો એ પચાસ સાઠ હજાર રૂપિયા સુધીની સાયકલ તૈયાર થાય છે દોસ્તો. તો આમાં પણ તમારો વટ પડે પડે ને પડે, સ્વાસ્થ્ય પણ મળે ને વટ પણ પડે, બંને થાય.
અને પ્રદૂષણ બચાવવામાં પણ કામ આવે.
હા, હા, વિધાઉટ પ્રદૂષણ, રાઈટ.
હા, બહુ સારું છે.
પર્યાવરણ માટે પણ બહુ સારું છે, ખૂબ સારું છે દોસ્તો આ. એટલે સાયકલિંગ કરવી એ જરૂરી છે. તો તમે દ્વારકાધીશ સાયકલમાં પહોંચી જાઓ અને તમારી પસંદગી તમે અહીંયા આવીને ઉતારી શકો છો. દસ હજાર રૂપિયાથી લઈ અને સાઠ હજાર રૂપિયા સુધીની ગેરવાળી સાયકલ છે એ તમને અહીંયા મળી જશે. એટલે તમારી જે ઇમ્પ્રેશન છે એમાં પણ કોઈ ખામી નહીં આવે, તમારું સ્વાસ્થ્ય પણ જળવાઈ રહેશે અને સાથે સાથે તમે સમાજને પણ, પર્યાવરણને પણ ખૂબ ઉપયોગી થશો દોસ્તો. અને આમ નોર્મલ સાયકલ જે આવતી હોય છે દર્શનભાઈ, એની રેન્જ કેવી હોય છે?
નોર્મલ સાયકલની રેન્જ અત્યારે પાંચ છ હજાર રૂપિયાથી સ્ટાર્ટ થઈ અને પંદર વીસ હજાર રૂપિયા લગીના આવે મોડલ.
ઓકે દોસ્તો, એમાં પણ પાંચ છ હજાર રૂપિયાથી જે છે એ સ્ટાર્ટઅપ છે અને વીસ હજાર રૂપિયા સુધીની જે સાયકલ છે એ એમાં પણ અવેલેબલ છે દોસ્તો. તો આપણે અત્યારે ઉપર જે શોરૂમ છે આખો ત્યાં અત્યારે આપણે જઈશું દોસ્તો, અને દર્શનભાઈ અત્યારે સાયકલથી આપણને પરિચિત કરે છે દોસ્તો.
આ બધા ગેર વગરના મોડલ છે, જે સિંગલ સ્પીડ સાયકલ કહેવાય, બરોબર.
ઓકે,
આ બધા મોટી સાઇઝના મોડલ છે, સિંગલ સ્પીડ સાયકલિંગ માટે પણ ચાલે છે, છોકરાઓને પણ ચાલે છે આ બધા મોડલ.
આ જોઈ શકો છો દોસ્તો વિડીયોના માધ્યમથી આપ કે આ બધા જે અહીંયા જેટલી કંપની છે એટલી સાયકલ અહીંયા અવેલેબલ છે. એમની પાસે વીસ કંપની છે તો વીસે વીસ કંપનીની સાયકલ છે અહીંયા અવેલેબલ છે દોસ્તો.
ત્રણસો ચારસો મોડલથી પણ વધારે મોડલ છે બધા ઓલ રાઉન્ડ થઈને.
ઓહો હો, ચારસો ત્રણસો થી ચારસો પ્રકારના મોડલ તમને દોસ્તો સાયકલમાં અહીંયા જોવા મળશે.
રેન્જ બહુ મોટી જોવા મળશે.
જે મારુતિમાં મોડલ પર છે, સાયકલમાં મોડલ.
ઘણા મોડલ છે દોસ્તો. આપણે ફોર વ્હીલ લ્યો, ટુ વ્હીલ લ્યો, જે મોડલ આવે છે એમ સાયકલની અંદર પણ એટલા બધા મોડલ તમને દ્વારકાધીશ સાયકલ સ્ટોરની અંદર અહીંયા જોવા મળશે દોસ્તો. તો તમે આવો, સાયકલને જાગૃત રાખવા માટે તમે અહીંયાની મુલાકાત કરો અને સાયકલ તમે ફેરવો દોસ્તો, એવી અમે ખાસ આપને અપીલ કરીએ છીએ. પછી જે ટોયઝની અંદર જે બધી આઈટમો આવે છે આપણે હજી ઉપર છે આપણે, ઓકે, હજી દોસ્તો આપણે ઉપર જવાનું છે.
ઉપર આવી જાઓ, ઉપર ટોયસ છે. હા, હજી ઉપર છે.
ત્યાં ટોયઝ છે, સ્પોર્ટ્સની બધી આઈટમ છે, એ બધી અમે તમારા સુધી પહોંચાડીએ. તો તમે આજે જ દ્વારકાધીશ મોબાઈલની મુલાકાત કરો દોસ્તો. અને પ્લીઝ બધાને રિક્વેસ્ટ છે કે સાયકલને જીવિત રાખવા માટે તમે આ જે એક અભિયાન છે એને આપણે આગળ વધારીએ સૌ સાથે મળીને. અને સાયકલની તમે બધા ચોક્કસ સવારે એક કલાક સાયકલિંગ કરો, એ પણ તમારા સ્વાસ્થ્ય માટે, પર્યાવરણ માટે સારું છે. આપણે બીજા ડિપાર્ટમેન્ટમાં અહીંયા આવ્યા છીએ અત્યારે, કે જે આખો ટોયઝનો ડિપાર્ટમેન્ટ છે.
અહીંયા ટોયસ છે બધા અવેલેબલ અને નાના છોકરાઓની ટ્રાયસિકલ બધી અવેલેબલ છે.
અહીંયા જોઈ શકો છો આપ કે ટોયઝ અને નાના બાળકો માટેની જે ટ્રાયસિકલ આવે છે એ અહીંયા અવેલેબલ છે. એમાં પણ હવે ટ્રાયસિકલમાં પણ ઘણા બધા મોડલ આવે આવવા માંડ્યા છે.
મોડલ આવે છે, એમાં આપણી પાસે વીસ મોડલથી પણ વધારે મોડલ છે ટ્રાયસિકલમાં પણ.
હો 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 એમ
આ બધા ટ્રાયસિકલના મોડલ છે.
જોઈ શકો છો દોસ્તો વિડીયોના માધ્યમથી આપ, રમકડા બાળકો માટે અહીંયા અવેલેબલ છે, પ્લસ ટ્રાયસિકલ, એમાં પણ અત્યારે બેટરીવાળીને ઘણી બધી આવી ગઈ છે. હવે તો મ્યુઝિકલ સાયકલ આવી ગઈ છે, ઘણું બધું તમને એમાં જોવા મળે છે દોસ્તો. જોઈ શકો છો આપ, આ જે છે આખું અલગ પ્રકારનું મોડલ અહીંયા તમને નજરે ચડે છે બાળકો માટેનું. તો આવી અવનવી સાયકલોની વેરાયટી તમે લાઈવ અહીંયા આવીને જોવો અને તમે ખરીદી કરો.
વેરાયટી બધી જોવા
તમારા બાળકને તમે અહીંયાથી રમકડાથી, ટોયસથી લઈને સાયકલ, ટ્રાયસિકલ સુધીની વસ્તુ, પ્લસ મોટાઓ પણ અહીંયા આવીને સાયકલની પૂરેપૂરી પસંદગી એમની ઉતારી શકે છે. આપણે સર્વિસમાં તમારે કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની નથી. કોઈ પણ પ્રકારની તમે અહીંથી કોઈ પણ એક ઇન્સ્ટ્રુમેન્ટ ખરીદશો, કોઈ પણ વસ્તુ ખરીદશો, એની સ્પેર પાર્ટથી માંડીને સર્વિસની જવાબદારી જે દ્વારકાધીશ સાયકલ સ્ટોરની છે. એ લોકો તમને પૂરેપૂરી સર્વિસ આપે છે, એના માટે ચિંતા નથી. સ્પેર પાર્ટ ખરાબ થઈ જાય છે તો પણ તમને અહીંયા જ અવેલેબલ છે, એટલે એ પણ તમારે કોઈ ચિંતા કરવાની નથી. આપણા મગજમાં એવો પહેલો પ્રશ્ન આવતો હોય કે ભાઈ હવે તો આ સાયકલ લુપ્ત થઈ ગઈ છે તો સ્પેર પાર્ટ તો મળતા નથી, તો સાયકલ લઈને શું કરીએ એમ. પણ તમામ પ્રકારના જે સ્પેર પાર્ટ છે એ તમને અહીંયા મળી રહેશે દોસ્તો.
મળી જાય.
સાથે સાથે સ્પોર્ટ્સની આપણે તમે વાત કરી દર્શનભાઈ.
સ્પોર્ટમાં તો આપણે આવી જાવ, બેટ ને બધું જ છે.
હા, આવો દોસ્તો આપણે જોઈએ.
આવી જાઓ.
જો આપણી પાસે આ બધા બેટ ને એ બધું છે,
દોસ્તો, અહીંયા સ્પોર્ટ્સને લગતી આખી જે તમને કીટ છે એ અહીંયા મળી રહેશે દોસ્તો.
આ બધા બેટ.
તમે ક્રિકેટના શોખીન છો, વોલીબોલના, ફૂટબોલના, ટેનિસ, ટેબલ ટેનિસ, કોઈ પણ પ્રકારની ગેમ્સ તમે જેના શોખ ધરાવો છો, તમે જેનો શોખ ધરાવો છો એની કીટ તમને આખી અહીંયા મળી રહે છે દોસ્તો. ખાલી તમારે બેટ જોઈશે, ખાલી તમારે પેડ જોઈશે તો પણ તમને અહીંયા એ વસ્તુ પણ મળવા પાત્ર છે દોસ્તો. તો તમે એક વખત અચૂક દ્વારકાધીશ સાયકલ સ્ટોરની મુલાકાત કરો. નવા બસ સ્ટેન્ડથી રવાપર રોડ ઉપર જવાનો જે રસ્તો છે, સ્વચ્છતા રોડ, ત્યાં જ આ જે છે દ્વારકાધીશ સાયકલ આવેલી છે. દર્શનભાઈનો મોબાઈલ નંબર હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, એમની સાથે ફોન ઉપર વાત કરી તમે અહીંયા રૂબરૂ આવી શકો છો. સવારે નવ વાગ્યાથી લઈને રાત્રિના નવ વાગ્યા સુધી શોપ છે એ ખુલ્લી હોય છે દોસ્તો. સન્ડેના દિવસે પણ આ શોપ ખુલ્લી હોય છે, એ વધારે વિશેષ વાત એક છે દોસ્તો આપણા માટે, એ આપણા માટે પ્લસ પોઈન્ટ કહેવાય, કારણ કે રજાનો દિવસ હોય, આપણે આમ આડા દિવસે ન નીકળી શકતા હોય તો રવિવારે પણ આપણે અહીંયા આવી આપણી જે પસંદગી છે એ ઉતારી શકીએ છીએ. સાયકલની વીસ કંપનીઓ અહીંયા અવેલેબલ છે, તો તમે આવો, સાયકલ ખરીદો. બાળકો માટે રમકડા છે, બાળકો માટે ટ્રાયસાયકલ છે અને સ્પોર્ટ્સ પ્રેમીઓ માટે પણ અહીંયા અઢળક આઇટમો અવેલેબલ છે. દર્શનભાઈ, હું તમને કાંઈ પૂછતા ભૂલી જતો હોય તો તમે અમારા દર્શકોને બતાવશો.
ના, બાકી તો બધું આપણે આવી ગયું છે અને બધું જ રીતે બધું કહી દીધું છે.
તો દોસ્તો, ફરી ફરી અમારી એક નમ્ર વિનંતી છે કે સાયકલને જીવતી રાખવા માટે આપણે બધાએ યોગદાન આપવું પડશે. આપણાથી થાય એટલી સાયકલિંગ કરીએ, ભલે સમયમાંથી થોડો સમય કાઢીને, જો અર્લી મોર્નિંગ સવારે એક કલાક પણ આપણે સાયકલિંગ કરશું તો આપણું સ્વાસ્થ્ય પણ જળવાઈ રહેશે, પર્યાવરણ પણ અત્યારે જે આખું આ બગડી ગયું છે એને સુધારવામાં પણ આપણે આપણું કંઈ ને કંઈ યોગદાન આપી શકશું. આપણી પાસે ભલે લાખો રૂપિયા છે, આપણી પાસે કરોડો રૂપિયાની કાર છે, લાખો રૂપિયાની બાઇક છે, પણ એક સાયકલ હોય પણ એટલી જ આપણા સ્ટેટસ માટે, આપણા ખુદના જીવન માટે, આપણા પરિવાર આ પર્યાવરણને ટકાવી રાખવા માટે સાયકલ એટલી જ જરૂરી છે દોસ્તો. તો તમે દ્વારકાધીશ સાયકલ સ્ટોરની મુલાકાત કરવા આવશો એવી હું આપને ખાસ એક વિનંતી કરું છું. આજનો આ વ્લોગ આપને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી ચોક્કસ અમને જણાવશો. અમારી ચેનલ મોરબી સ્ટાર ઉપર આપ નવા હો, આપે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અમને પૂરેપૂરો આપનો સપોર્ટ આપશો. અમે અંધ છીએ તો શું છે દોસ્તો, પણ અમે આપને દુનિયા બતાવવાનું કામ કરીએ છીએ અને અમે એવી એવી જગ્યા આપને બતાવીએ છીએ કે જે જગ્યા આપને હજી સુધી કોઈએ બતાવી નથી અને જ્યાં ખરેખર તમને સાચી, સચોટ અને પ્રોપર વસ્તુ મળે છે. આજ દિવસ સુધી અમે બધા એવા જ વિડીયો તમારા માટે બનાવ્યા છે દોસ્તો. અમે આપના માટે ધાર્મિક સ્થળની મુલાકાતો લઈને આવી છીએ, વ્યક્તિ વિશેષના ઇન્ટરવ્યૂ લાવી છીએ, ફરવાલાયક સ્થળો બતાવી છીએ, ઐતિહાસિક જગ્યાઓ બતાવી છીએ અને આવી અવનવી શોપ અમે આપના માટે હંમેશા વિડીયોના માધ્યમથી લઈને આવતા હોય છીએ. તો આજની અમારી આ દ્વારકાધીશ સાયકલ સ્ટોરની વિઝિટ આપને કેવી લાગી એ કોમેન્ટ કરી જણાવશો. દર્શનભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you,
તમે મોરબીવાસીઓને અને અમારા યુટ્યુબના જે બધા શ્રોતાઓ છે એમને સાયકલથી પરિચિત કર્યા એ બદલ અમે તમારો હૃદયથી આભાર માની છીએ.
thank you.
દોસ્તો, આપ એક વખત અહીંયા ચોક્કસ આવજો અને સાયકલમાં તમારી પસંદગી ઉતારજો. કેમેરામેન હસમુખ વાળા, સહયોગી જગદીશભાઈ પરમાર સાથે મને હાતિમ રંગવાલાને રજા આપશો. આવજો, બાય બાય.